નમસ્કાર મિત્રો, Voice of Unaમાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ગીર સોમનાથના ઉનામાં પોલીસની કામગીરી સામે સવાલો ઉઠતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરને મળી બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા કરાઈ કાર્યવાહી. ઉનાના પર ગેરકાયદેસર રેશનિંગના અનાજના ગોડાઉન ઉપર પાડેલા દરોડા દરમિયાન અનાજના સાથે દારૂનો જથ્થો પણ મળી આવ્યો. ગીર સોમનાથ જિલ્લાના પુરવઠા અધિકારી, ઉના પ્રાંત અધિકારી તેમજ ઉના મામલતદારની હાજરીમાં અનાજના ગોડાઉન ઉપર કરેલી રેડ દરમિયાન અનાજની સાથે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પણ મળી આવ્યો. ઉના તાલુકાના કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ નજીક આવેલા હોય ત્યારે અહીંયા આવડો મોટો દારૂનો જથ્થો જિલ્લા મેજિસ્ટ્રેટની ટીમ પકડતા પોલીસ વિભાગની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠ્યા. શું આ જથ્થાનો પોલીસની મીઠી નજર તળે અહીંયા પહોંચ્યો હશે? ત્યારે ઉના પ્રાંત અધિકારી, ઉના મામલતદાર અને જિલ્લા પુરવઠા ખાતા દ્વારા કરાઈ હતી રેડ. રેડ કરાતા સ્થળ ઉપરથી ઘઉં અગિયાર કટ્ટા, બાજરી અગિયાર પોઈન્ટ પાંચ કટ્ટા, ચોખા એકસો સિત્તેર કટ્ટા મળી કુલ પાંચ લાખથી વધુ મુદ્દામાલ કબજે કર્યો, તેમજ તેરસો ને ત્રેપન જેટલી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી.
આજરોજ અમને એક બાતમી મળેલ કે ઉના દેલવાડા રોડ ઉપર આવેલ જે ચાર થાંભલા પાસેની જે શાક માર્કેટ છે તેની નજીક નગરપાલિકાના ટાંકા પાસે સર્વે નંબર પાંચસો એકાણુંમાં એક ગોડાઉન આવેલું છે, તેમાં શંકાસ્પદ જથ્થો હોવાની બાતમી મળી, જેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી તથા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉનાને ત્યાં તપાસ અર્થે મોકલેલ. તેઓની તપાસમાં ત્યાં ગોડાઉનનું પંચો હાજરીમાં તાળું તોડતા તેના નીચેના ભાગમાંથી ઘઉં, ચોખા, બાજરીના કુલ એકસો ને ચોરાણું કટ્ટા, એક કટ્ટામાં સાઠ કિલો માલ હોય એવા ચોરાણું કટ્ટા, એકસો ને ચોરાણું કટ્ટા મળી આવે તથા જે બાલ શક્તિ ના પેકેટ આવે છે આઈસીડીએસના, એના સત્તર પેકેટ મળી આવેલ. આ તમામ જથ્થાની કિંમત ચાર લાખ ચોત્રીસ હજાર જેવી થવા થાય છે. ગોડાઉનના ઉપરના ભાગે તપાસ કરતાં તાળું તોડતા તેની અંદર રોયલ સ્ટેગ અને પ્રિન્સ જોન્સ એમ બે બ્રાન્ડની એકસો એંસી એમએલની તેરસો ને ત્રેપન બોટલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ મળી આવેલ. આ જથ્થો જે છે એ આનું પોઝિશન જે છે એ ગોડાઉનનું એ યોગેશગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી, રહેવાસી ખાંભા, અમરેલીનું હોવાનું માલુમ પડે. અને આ જે ઇંગ્લિશ દારૂનો જથ્થો છે એ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકતાલીસ નીચે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ઉના દ્વારા આગળની તપાસ કરવા માટે ઉનાના જે પીઆઈ છે તેને સોંપી દેવામાં આવેલ છે.
Everybody sing.
For the mother's pride, one love. For the times we cried, one love. Oh, I do believe one love is all we need.